હેલો એવરીવન, તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ મલાઈ પનીરની સબ્જી હવે તમે ખૂબ જ આસાનીથી ઘરે બનાવી શકો છો. તેના માટે પહેલાં તેની ગ્રેવી બનાવીએ. તેના માટે ટામેટાં, ડુંગળી, કાજુ, લસણ અને આદું લીધેલા છે. તેને આ રીતે ક્રશ કરી અને તૈયાર કરી લઈએ. ત્યારબાદ તેના માટેનો મસાલો તૈયાર કરીએ. તેના માટે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર એડ કરી અને તેને મિક્સ કરી લઈએ. ત્યારબાદ હવે એક પેનમાં બે ચમચી જેટલું ઘી લઈ અને તેમાં મસાલો એડ કરીશું અને ત્યારબાદ તેમાં તૈયાર કરેલી જે ગ્રેવી છે તે એડ કરીએ અને ઉપરથી એક ચમચી જેટલું નમક એડ કરીશું, જે આપણે મસાલામાં એડ નહોતું કર્યું. ત્યારબાદ તેને ઢાંકી અને કૂક થવા દઈએ અને ત્યાં સુધીમાં પનીરને કટ કરી અને તૈયાર કરી લઈએ. હવે તમે જોઈ શકો છો, ગ્રેવી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને આપણે malai paneer બનાવીએ છીએ તો આપણે તેમાં બે ચમચા જેટલી મલાઈ એડ કરીશું અને ત્યારબાદ કટ કરેલા પનીર એડ કરીએ. ઉપરથી કસૂરી મેથી અને ગરમ મસાલો એડ કરી અને તેને મિક્સ કરી અને ફરી વખત પાંચ મિનિટ માટે કૂક થવા દઈએ. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મલાઈ પનીરની સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.